DNTV, a leading local news channel of Vadodara.
મુન્દ્રામાં કચ્છની સૌથી મોટી ઇફતાર પાર્ટી યોજાઈ હતી. મુન્દ્રાના ઉમરશાહ બાબા ઈદગાહવાડી મધ્યે દર વર્ષની જેમ આ વર્ષે પણ હઝરત ઉમરશાહ બાબાની વરસી નિમિત્તે કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં મદ્રેસાના બાળકોને ઇનામો આપવામાં આવ્યા હતા. ઇમરાન મૌલાનાએ જણાવ્યું હતું કે સાંજે કચ્છની સૌથી મોટી ઇફતાર પાર્ટી અને ન્યાસ યોજાઈ હતી, જેમાં અંદાજિત 7000 લોકોએ એકસાથે ઇફતારી કરી ન્યાસનો લાભ લીધો હતો. આ કાર્યક્રમના મુખ્ય આયોજક હાજી સલીમભાઈ જત, ઇમરાન જત, ઇરફાન જત દ્વારા હઝરત ઉમરશાહ બાબા કાદરી જમાલી ટ્રસ્ટ મારફતે દર વર્ષે આ રીતે આયોજન કરવામાં આવતું હોય છે.